કાવ્ય સાત ભૈ માણસ છે. કવિ જયંત હિંમતલાલ પાઠકનો જન્મ ગોઠ રાજગઢ, જિલ્લો પંચમહાલમાં થયો હતો. તેઓ કવિ અને વિવેચક તરીકે જાણીતા છે. વનાંચલ, અનુનય અને મૃગયા તેમના જાણીતા સર્જન છે. ભૈ માણસ છે કાવ્ય જયંત પાઠકની રચના છે, જેમાં માનવીના ભાવનાત્મક સ્વભાવ અને જીવનના પરસ્પર વિસંગતતાઓનું સુંદર ચિત્ર ખેંચાયું છે. કવિએ અતિ સરળ ભાષામાં માણસની બળવત્તા અને નબળાઈ બંનેને ખૂબ જ નમ્રતાથી રજૂ કરી છે. કાવ્યમાં રમૂજી શૈલી અને લોકભાષાના છાંટા હોવા છતાં પણ એની વાત ખૂબ જ ઊંડી અને સ્પર્શક છે.
રમતા રમતા લડી પડે ભઈ માણસ છે, હસતા હસતા રડી પડે ભઈ માણસ છે. પહાડથી એ કઠણ મક્કમ માણસ છે, દડ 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 દડી પડે ભઈ માણસ છે. ચંદર પર ચાલે ચપ ચપ માણસ છે, ને બે ડગલે ખડી પડે ભઈ માણસ છે. સૂર્યવંશીનો પ્રતાપ એનો માણસ છે, ભર બપોરે ઢળી પડે ભઈ માણસ છે. પૂજાવા ઝટ થયા પાડિયા માણસ છે, ટાણે ખોટિયું પડી પડી ભઈ માણસ છે. રમતા રમતા લડી પડે ભઈ માણસ છે, હસતા હસતા રડી પડે ભઈ માણસ છે.
આ પંક્તિ રમતિયાળ હોવા છતાં માનવીની નબળાઈ દર્શાવે છે. કવિ એ બતાવે છે કે માણસ ક્યારેક ખૂબ મજબૂત દેખાય છે, પહાડ જેવો મક્કમ, ચંદ્ર પર ચાલે તેટલો વિજ્ઞાનમાં અગ્રેસર, પણ એ જ માણસ હસતા હસતા રડી પડે છે, ભર બપોરે ઢળી પડે છે અને ટાણે ખોટું પડી જાય છે. કવિ એ પણ કહે છે કે માણસને જ્યારે જરૂર પડે છે ત્યારે એ પાછળ રહી જાય છે, પણ પછી એ જ માણસને પાળિયા બનાવી પૂજવા લાગે છે અથવા એને મૂર્તિમાન મહાન બનાવી દે છે.
આ કાવ્ય માનવ સ્વભાવની વિપરીતતા દર્શાવે છે. ક્યારેક વિજયશીલ તો ક્યારેક અસફળ, ક્યારેક શક્તિશાળી તો ક્યારેક દયનીય. આ બધું માણસ હોવુંની પરિભાષાને વધુ માનવીય બનાવે છે.